નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં તેર સપ્ટેમ્બરથી પિસ્તાલીસ દિવસ માટે મંગળનું ભવ્ય ગોચર તુલા રાશિ વિશે પાંચ મોટી આગાહીઓ મિત્રો વૈદિક જ્યોતિષમાં મંગળનું ભવ્ય ગોચર તેર સપ્ટેમ્બરથી શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો આ પરિવર્તનનો પ્રભાવ ક્ષણિક નહીં પરંતુ લાંબા સમય સુધી એટલે કે કુલ પિસ્તાલીસ દિવસ સુધી તુલા રાશિના લોકો પર રહેશે મિત્રો તેર સપ્ટેમ્બરથી મંગળ હવે મહાબલી બનશે ઉપરાંત મંગળ મહાબલી બનતાની સાથે જ ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીના આશીર્વાદ તુલા રાશિના લોકો પર પણ વરશે જેના કારણે તુલા રાશિના લોકોનો સુવર્ણ સમય શરૂ થશે મિત્રો તમારે આ વીડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વીડિયો બધા તુલા રાશિના લોકો માટે એક ખાસ સંયોગ લાવશે મિત્રો જ્યોતિષમાં મંગળને ભૂમિ ઉર્જા શક્તિ અને હિંમત વગેરેનો કારક માનવામાં આવે છે મંગળ એક રાશિમાંથી બીજી રાશિમાં ચોક્કસ સમયમાં સંક્રમણ કરે છે તેર સપ્ટેમ્બરે મંગળ તુલા રાશિમાં ગોચર કરશે મિત્રો તેર સપ્ટેમ્બરના રોજ રાત્રે નવ વાગ્યા વાગ ચોત્રીસ મિનિટ મંગળ કુંભ રાશિમાંથી તુલા રાશિમાં પ્રવેશ કરશે અને છવ્વીસ ઓક્ટોબર સુધી રહેશે વૈદિક જ્યોતિ જ્યોતિષમાં મંગળને હિંમત ઉત્સાહ અને ખંતનો કારક અને ગ્રહોનો સેનાપ્તિ માનવામાં આવે છે તે મેષ અને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ મકર રાશિમાં ઉચ્ચ અને કર્ક રાશિમાં નબળો બને છે આ વખતે મંગળ તુલા રાશિમાં પ્રવેશ કરશે અને શુક્ર તુલા રાશિનો સ્વામી છે આ રાશિ મંગળ માટે શત્રુ રાશિ માનવામાં આવે છે અને મંગળનો ઉગ્ર અને તીક્ષ્ણ સ્વભાવ તુલા રાશિમાં શાંત અને સંતુલિત ઉર્જા સાથે સંઘર્ષ પેદા કરી શકે છે મિત્રો મંગળ તુલા રાશિમાં પ્રવેશ કરે ત્યારે આ ગોચર આપણને શીખ આપણે આપણા ક્રોધ સ્પર્ધા અને નેતૃત્વમાં સંતુલન કેવી રીતે જાળવી શકીએ મિત્રો ચાલ ચાલો જાણીએ કે મંગળનો તુલા રાશિમાં પ્રવેશા સમયે તુલા રાશિ પર કેવી અસર કરશે મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખો જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે આગાહીઓ વિશે નંબર એક તુલા રાશિની પહેલી આગાહી કહે છે કે તેર સપ્ટેમ્બરથી પિસ્તાલીસ દિવસ માટે મંગળ મહાબલી હોવાથી મંગળના આ ગોચર સાથે તુલા રાશિના જાતકો માટે આર્થિક ક્ષેત્રમાં સ્થિરતાનો અંત આવી રહ્યો છે એવું લાગશે કે સ્થિર પવન ફરી ફૂંકવા લાગ્યો છે હવે તમારા માટે ફક્ત પરંપરાગત આવકના સ્ત્રોત જ નહીં પરંતુ નવી દિશાઓમાંથી લાભ મેળવવાના દરવાજા પણ ખુલતા જોવા મળશે શેજો તમે કોઈ કૌશલ્ય ભૂલી ગયા હોવ કે કોઈ કલાનો વર્ષોથી ઉપયોગ ન થયો હોય હવે તેને નવા સ્વરૂપમાં ફરીથી જાગૃત કરી શકાય છે હવે તમે બહુસ્તરીય કમાણી તરફ આગળ વધી શકો છો નંબર બે તુલા રાશિની બીજી આગાહી ઈચ્છાઓની પરિપૂર્ણતા છે મનમાંથી નીકળેલી દરેક ઈચ્છાનો સંયોગ તમારી અંદર ઘણી એવી ઈચ્છાઓ હતી જે તમે કોઈ કારણસર મુલતવી રાખી હતી કદાચ તમને સમય ન મળ્યો હોય કદાચ સંજોગો અનુકૂળ ન હતા અથવા કદાચ તમે પોતે તે ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે જરૂરી હિંમત એકઠી કરી શક્યા ન હતા પરંતુ હવે મંગળની સ્થિતિ તે દબાયેલી ઈચ્છાઓને પાંખો આપવાનું કામ કરી રહી છે જે સપના અધૂરા હતા જેમ કે કોઈ દેશમાં મુસાફરી કરવી પુસ્તક લખવું ફરીથી પરીક્ષા આપવી કે જૂના મળવું તે હવે ગતિ જઈ રહ્યા છે મિત્રો આ ઓળખો અને તેના પર નંબર ત્રણ તુલા રાશિની ત્રીજી આગાહી એ છે કે તમારા સ્વાસ્થ્યના ક્ષેત્રમાં મંગળનું આ ગોચર તુલા રાશિના લોકો માટે એક ખાસ આશીર્વાદ લઈને આવ્યું છે જો તમે લાંબા સમયથી કોઈ રોગ શારીરિક થાક અથવા માનસિક મૂંઝવણથી પરેશાન છો હવે તે બધામાંથી મુક્તિની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે મંગળ શરીરની ઊર્જાનો પ્રતિનિધિ ગ્રહ છે જો તેની હાજરી અનુકૂળ હોય તો શરીરના દરેક ભાગને નવી ઊર્જા મળે છે તમે જોશો કે કોઈ પણ નવી દવા કે સારવાર વિના તમારી ઊંઘમાં સુધારો થઈ રહ્યો છે પાચનતંત્ર સંતુલિત થઈ રહ્યું છે અને શરીર પહેલા કરતાં વધુ આરામદાયક અનુભવી રહ્યું છે આ સમય એવા લોકો માટે નવું જીવન લાવશે જેઓ બ્લડ પ્રેશર પેટની સમસ્યાઓ અથવા ફેફસાની સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા હતા સ્વાસ્થ્ય સુધારણાની આ યાત્રા ફક્ત દવાથી જ નહીં પરંતુ તમારા દૃઢ નિશ્ચય અને મંગળની કૃપાથી શક્ય બનશે નંબર ચાર તુલા રાશિની ચોથી આગાહી નાણાકીય સ્થિરતા બેંક બેલેન્સમાં સંતુલન મિત્રો હવે આપણે નાણાકીય તુલન એટલે કે તમારી નાણાકીય સ્થિતિમાં સ્થિરતા વિશે વાત કરીએ છીએ જે તમને માનસિક સુરક્ષા પણ આપે મંગળનું ચોથું પાસું તમારી મિલકત બચત અને નાણાકીય વિચારસરણીને અસર કરી રહ્યું છે અને અસર ખૂબ જ સકારાત્મક છે તુલા રાશિના જાતકો જે અત્યાર સુધી કોઈ કારણોસર પોતાની આવક બચાવી શક્યા ન હતા દર મહિનાના અંતે ચિંતિત રહેતા હતા હવે તેમના માટે આ સમયે નાણાકીય પ્રાપ્તિ તરીકે કામ કરશે કોઈ પણ વધારાના પ્રયત્નો વિના તમે જોશો કે તમારા વિચારમાં સુઆયોજિત પરિવર્તન આવી રહ્યું છે બિનજરૂરી ખર્ચાઓને કુદરતી વિરામ મળવા લાગશે અને મન બચત તરફ ઝૂકવા લાગશે આ સમય રોકાણનો પણ સંકેત આપે છે પરંતુ તે વિચારપૂર્વક કરો અને ઉતાવળમાં નહીં નંબર પાંચ તુલા રાશિની પાંચમી આગાહી કહે છે કે તેર સપ્ટેમ્બરથી તમે તમારા શત્રુઓ પર વિજય મેળવશો તમે ઘણા મહિનાઓ સુધી મૌન રહ્યા હતા હવે અચાનક તમારું મૌન તૂટી જશે મિત્રો જીવનમાં ઘણી વખત આપણે એવી પરિસ્થિતિઓમાંથી પસાર થઈએ છીએ જ્યાં અન્યાય થાય છે આપણને છેતરવા આવે છે અને છતાં આપણે ચૂપ રહીએ છીએ ક્યારેક સંજોગોને કારણે ક્યારેક સમાજના ડરને કારણે અને ક્યારેક આપણા પ્રિયજનોની બદનામી ટાળવા માટે પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે મંગળની આ સ્થિતિમાં જો કોઈ લાંબા સમયથી તમને તો કે દગો આપતો હતો તો હવે તમારી અંદર શાંતિથી જાગૃત થયેલી શક્તિ અવાજ ઉઠાવવા જઈ રહી છે આ કોઈ ઉગ્ર બદબદલો નહીં પણ વ્યૂહરચના વિવેક અને આત્મવિશ્વાસથી ભરેલી પ્રક્રિયા હશે જેમાં તમે કંઈ પણ બોલ્યા વિના પણ ન્યાય સ્થાપિત કરી શકશો આ દૈવી ન્યાયની પ્રક્રિયા હશે જ્યાં અન્યાય આપમેળે ખુલ્લું પડશે અને તમે સત્ય સાથે ઊભા રહેશો મિત્ર તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર Даниваг Митру.